સતત ચોથા દિવસે પણ સાબરકાંઠામાં પશુપાલકોનું આંદોલન યથાવત છે. એક પછી એક નેતાઓ જઈ રહ્યા છે, આક્રમક પ્રતિક્રિયાઓ આપી રહ્યા છે. ત્યાંથી આવેલા નિવેદનો સ્થિતિમાં કોઈ બદલાવ લાવશે કે કેમ એ ખબર નથી. સાબરડેરીના ચેરમેન શામળ પટેલે જાહેરાત કરી દીધી, ભાવફેર પણ આપી દીધો દૂધનો વધારાનો. એના પછી પણ આક્રોશ ત્યાં શાંત નથી થઈ રહ્યો. સૌથી વધારે તમારો જીવ બળી જાય અથવા જીવ કપાઈ જાય એવી તસવીરો સામે આવે છે દૂધ ઢોળવાની છે. હજારો લીટર દૂધ જે રીતે ઢોળાઈ રહ્યું છે, આ એ પ્રદેશો છે કે જ્યાં બાળકો ખરેખર દૂધ માટે ટળવળતા હોય છે. એ માં છે એ રોટલાની તલાશમાં ઘણીવાર રહેતી હોય છે કે એને રોટલો મળે તો એના બાળકને ધવડાવી શકે. એવી સ્થિતિમાં જ્યાં માના દૂધની ને ગાયના દૂધની ને ભેંસના દૂધની કિંમત છે, જ્યાં એના વગર ખરેખર બાળકો ટળવળે છે, એ પ્રદેશોમાં વિરોધના સ્વરૂપમાં દૂધ રસ્તા પર વહી રહ્યું છે. એ પણ બહુ પીડાદાયક તસવીર છે. આંદોલન એ પ્રતિકાત્મક હોય છે. પ્રતિકાત્મક રીતે એ તસવીરો જોવાથી બધાને એવું લાગે, જોયું વટમાં દૂધ ઢોળી દીધું, એટલે દૂધ ઢોળાય એ આપણે ત્યાં અપશુકનની જેમ જોવામાં આવે છે. અપશુકન કે શુકન એ તો બહુ અલગ શ્રદ્ધાનો અને અંધશ્રદ્ધાનો વિષય છે. હકીકત એ છે કે દૂધ ઢોળાઈ રહ્યું છે એ તસવીરો ના સાબર ડેરીના રાજકારણ માટે સારી છે, ના સાબરકાંઠા માટે સારી છે, ના ગુજરાત રાજ્ય માટે સારી છે. અને એ બાળક કે જે દૂધની રાહમાં છે એના માટે તો એ તસવીર બહુ પીડા આપનારી છે. કરીએ નજર એ પ્રતિક્રિયાઓ પર જે સાબરકાંઠાથી આવી રહી છે.
ભ્રષ્ટાચારનો અડ્ડો બનેલું ગુજરાતનું સહકાર કેન્દ્ર, આ સહકાર ક્ષેત્રની અંદર ખેડૂતો, પશુપાલકો, દૂધ ઉત્પાદકો કાળી મજૂરી કરીને, બહેનો વહેલી પરોઢે ઓઢીને જે કાળી મજૂરી કરીને આ સહકાર ક્ષેત્રને ધમધમતું રાખ્યું છે, એની અંદર નકરો સડો પેસી ગયો. ગયા વર્ષે સાબર ડેરીએ ભાવ ફરક, ભાવ વધારો જે અહીંના પશુપાલકોને, દૂધ ઉત્પાદકોને આપ્યો, એ જ માંગ લઈને, એનાથી વિશેષ કંઈ નહીં, એ જ માંગ લઈને સાબર ડેરીના દ્વાર ઉપર પહોંચેલા પશુપાલકો ઉપર અગાઉથી બોડીગાર્ડ, બાઉન્સરો, પોલીસનો કાફલો બોલાવી જાણે રાજ્ય સરકારનું સ્પષ્ટ ષડયંત્ર હોય, સાબર ડેરીનું જાણે આગોતરું આયોજન હોય કે એવો સીન ક્રિએટ કરો કે ખેડૂતો ઉશ્કેરાય, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિનું નિર્માણ થાય અને પછી એના બાણા હેઠળ ખેડૂતો પર તૂટી પડીએ. અને એ જ ધંધો સાબરકાંઠાની પોલીસે કમલમ અને ગાંધીનગર અને સાબર ડેરીના ઇશારે કર્યો અને જેનું પરિણામ આવ્યું કે ઈડર તાલુકાના ઝીંઝવા ગામના અશોકભાઈ ચૌધરી નામના યુવાનનું બહુ જ કરુણ મૃત્યુ થયું. હું માનું છું કે આ મૃત્યુ નથી, ફેલ જ જાય એ અગાઉથી ખબર હોય એ છતાં એક્સપાયરી ડેટ બાદનો ટીયર ગેસનો સેલ છોડવામાં આવ્યો. લોકોના કહેવા પ્રમાણે લગભગ 50થી વધારે ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા. તો આ દૂધ ઉત્પાદકો હતા, પશુપાલકો હતા, કોઈ આતંકવાદી હતા? હે ગુજરાતના ખેડૂતો, પશુપાલકોની ઉપર રાજ્યની સરકાર કેમ આટલી ચરબી કુદાવી રહી છે? તમારે ખેડૂતો વધારે એગ્રેસિવ થાય તેમનો અધિકાર છે. એગ્રેસિવ બી થાય, રોડ ઉપર ઉતરે, રસ્તા કરે, રોકવાના કામ કરે, ચક્કાજામ કરે, ટ્રેનો રોકે, બધું દેશમાં ખેડૂતો આંદોલન કરતા હોય છે. તો કોઈ પોલીસ એમની પર લાઠીચાર્જ કરવો, એમના હાથ પગ તૂટી જાય એ પ્રમાણે માર મારવા, એમની પર ટીયર ગેસના સેલ છોડવા, આ સ્પષ્ટપણે કમલમ અને ગાંધીનગરના ઇશારે થયું છે.